એક વખત ગુજરાતમાં ખૂબ જ પ્રખ્યાત કળા માતાની પછેડી લોકો માટે ધાર્મિક અને આધ્યાત્મિક આસ્થાનું કેન્દ્ર રહ્યું હતું, પરંતુ આજે ગુજરાતના લોકો આ કલાને ઓળખતા જ નથી, નામ પણ નથી સાંભળ્યું. વાત ગુજરાતના 700 વર્ષ પહેલાં ખૂબ જ પ્રખ્યાત કળાની થઈ રહી છે. આ કળાનું નામ છે માતાની પછેડી. આ કળાને લોકો સુધી પહોંચાડવા માટે હાલ ગુજરાતી ચિતારા દંપતી ગુજરાત અને દેશના અલગ અલગ શહેરોમાં જઈને વિદ્યાર્થીઓને અવગત કરાવી રહ્યા છે. ગુજરાતનું ચિતારા સમુદાય 700 વર્ષ જૂની ચિત્રકળાની શૈલીને ધરોહર તરીકે સંભાળી રહ્યા છે. આ જ સમુદાયથી આવનાર દંપતી સુરેશભાઈ અને તેમની પત્ની હેતલબેન લુપ્ત થઈ રહેલી આ કળાને ગુજરાત સહિત દેશભરના વિદ્યાર્થીઓને વર્કશોપના માધ્યમથી શીખવી રહ્યા છે. અમદાવાદનું આ દંપતી સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને આ કળા શીખવી રહ્યા છે, જે કળાના નામ પણ વિદ્યાર્થીઓએ ક્યારેય સાંભળ્યા નહોતા. તે ગુજરાતી ધરોહરની કળા વિદ્યાર્થીઓને અવગત કરી રહ્યા છે.
આ બનાવવા માટે અમે જે બનાવીએ છીએ એ વાંસની એક સળીથી, બામ્બુ સ્ટિકથી આખું તમે જે ચિત્ર જુઓ છો એ આખું ચિત્ર એ સળીથી બનાવવામાં આવેલું છે અને નેચરલ કલર બનાવવામાં આવે છે. જેમ કે તમે કાળો કલર જુઓ છો તે ગોળમાંથી, લોખંડના કાટમાંથી બનાવવામાં આવે છે. એવા બીજા જે જે નેચરલ બીટ્સ છે, જે એરંડાનું તેલ છે, આ બધું મિક્સ કરી અને એને રનિંગ વોટરમાં, વહેતા પાણીમાં ધોવામાં આવે છે, પછી એને ઉકાળવામાં આવે છે. અને પછી તમે લાલ કલર જુઓ છો તો એના માટે ફટકડી છે, ધાવડીના ફૂલ છે, આવા જે જે નેચરલ બીટ્સ અમારે જે યુઝ થાય છે એ આમાં અમે મિક્સ કરી અને જે આપણે પ્રકૃતિને નુકસાન ના થાય એને ધ્યાનમાં રાખીને અમે આ વસ્તુ બનાવીએ છીએ.
સુરેશભાઈ અને તેમના પત્ની હેતલબેન અત્યાર સુધીમાં એનઆઈડી, એનઆઈએફટી સહિત દિલ્હી, મુંબઈ, ગોવા, રાજસ્થાન સહિત અલગ અલગ શહેરોમાં જઈને વિદ્યાર્થીઓને આ કળા શીખવી રહ્યા છે, જેથી ગુજરાતી સંસ્કૃતિ અને પરંપરાથી દેશભરના લોકો પરિચિત થાય અને લુપ્ત થતી આ કળાનો પ્રચાર પ્રસાર થાય. માતાની પછેડીમાં આખો ઇતિહાસ જોવા મળે છે. એમાં કૃષ્ણલીલા હોય, રામાયણ કે પછી મહાભારતના પ્રસંગો નેચરલ કલરના માધ્યમથી બનાવવામાં આવે છે, જેની વચ્ચે માતાજીની તસવીર પણ હોય છે. આ આર્ટ બનાવવામાં લગભગ 5થી 6 દિવસ લાગે છે, કારણ કે આને હાથથી બનાવાય છે અને કેટલાક લાકડાના છાપાથી પણ ડિઝાઇન કરવામાં આવતી હોય છે. આ પરંપરાગત આર્ટ છે જે હાલ લુપ્ત થઈ રહ્યું છે.